નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવામાં તળાજા કોંગ્રેસના પૂર્વ નગરસેવક પર મહુવાના નૂતનનગર પાસે મોડી રાત્રે તીક્ષ્ણ હથિયાર વડે હત્યા, પોલીસ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી. મહુવામાં મોડી રાત્રે બે શખ્સો હરેશ ચૌહાણ અને કુલદીપ ચૌહાણ દ્વારા યુવક પર છરીના ઘા ઝીકી જીવલેણ હુમલો કરવામાં આવ્યો. મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના નૂતનનગર વિસ્તારમાં બાર નંબરની સરકારી સ્કૂલ પાસે સુનિલ ચૌહાણ નામના વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાની જાણ થતાં પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. યુવકને હનુમંત હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. યુવકને પેટના ભાગે ગંભીર ઇજાઓ થવાથી તાત્કાલિક મહુવાથી સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં જ સુનિલ ચૌહાણનું મોત થયું હતું. સુનિલભાઈ ચૌહાણ તળાજા તાલુકાના છે અને ગત ટર્મના કોંગ્રેસના નગરસેવક પણ રહી ચૂક્યા છે. હાલમાં સુનિલભાઈ ભાવનગર દલિત સમાજના આગેવાન હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. હાલમાં પોલીસ દ્વારા મુખ્ય આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા હત્યાના સ્થળ તપાસ કરવામાં આવી હતી તથા પંચનામું કરવામાં આવ્યું હતું, જ્યારે અન્ય બીજા આરોપીને ઝડપી પાડવા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈ રાત્રે મહુવા મુકામે મારા ફાધર તેના કામ બાબતે ગયેલા, ત્યાં તે જ ગામના મહુવા ગામના હરેશ ઉર્ફે ડામરિયો અને કુલદીપ ઉર્ફે જીગો, તે બંને મળીને મારા ફાધરની જૂની અદાવતને લઈને કાલ રાત્રે હત્યા કરી છે ચાકુ વડે.
ગઈકાલે રાત્રિના સમયે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના નૂતનનગર વિસ્તારમાં સુનિલ ચૌહાણ નામના વ્યક્તિને અન્ય બે ઈસમો વચ્ચે કોઈ સ્ત્રીના પ્રેમ પ્રકરણ બાબતે માથાકૂટ થયેલી હતી, જેમાં સામા પક્ષે આરોપીઓ હરેશ ચૌહાણ અને કુલદીપ ચૌહાણ દ્વારા મરણ જનાર સુનિલભાઈને છરી મારવામાં આવેલી હતી. ત્યારબાદ આજુબાજુના નાગરિકો દ્વારા મરણ જનાર સુનિલભાઈને પ્રથમ મહુવા ખાતેની હોસ્પિટલ, ત્યારબાદ ત્યાંથી પ્રાથમિક સારવાર આપી ભાવનગર સટી હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવેલા હતા. પેટના ભાગે છરી વાગતા એક્સેસિવ બ્લડ લોસ થયેલો હતો, જેથી સુનિલભાઈને ભાવનગર સટી હોસ્પિટલ પહોંચે એ પહેલા રસ્તામાં જ તેમને મૃત જાહેર કરવામાં આવેલા હતા. મુખ્ય આરોપી પકડી લેવામાં આવેલો છે. સાથે જે આરોપી હતા એમની શોધખોળ અત્યારે શરૂ છે. કાયદેસરની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ મહુવા પોલીસ કરી રહી છે.
સાહેબ, હત્યાનું કારણ?
હત્યાનું મુખ્ય કારણ આરોપી અને ભોગ બનનારની વચ્ચે કોઈ કોમન સ્ત્રી મિત્ર બાબતે થઈ પણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ બહાર આવેલું છે.